પગમાં જોઈને, સોમનાથીના પગમાં જોઈને કે ખુશી કે મારી મૂકવી.
ખુશી, હા ખુશી, અમારે ખુશી બહુ
હે દીકા, ક્યાં મૂકીને જઈ તારે? સાલું કામમાં ચા આવી છે,
આ પીવા બનાવવી પડે ને, કામ કરતા હોય તો સાથે આવવી પડે.
દીદી લઈને આવ્યા છે. અમારે જો આ રીતના અકરાય કર્યું છે. ત્રીજા કારીગર છે.
મારું આરસીસી નું કામ મુકાય છે.
આ કારીગર તો હેવી છે એમ.
આ કારીગર હેવી છે અમારે. સોમનાથ હજી લગે એટલે હું જોવા નીચે આવ્યો ને ત્યાં જો અત્યારે આપણો ચૂલો, દેશી ચૂલો કમ્પ્લીટ થઈ ગયો મિત્રો. આપણે હાલે છે હલવો, દીદી બનાવે છે અમારે હલવો,
હેલો દોસ્તો,
એવું છે.
દહીંનો હલવો બનાવીએ છીએ.
તો હાલો ખાવા કયો.
હાલો ખાવા આવી જાવ બધા. જે ધરાક નાખશું, કાજુ નાખશું, બદામ નાખશું બધાને.
અહો. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજ તો લેટ ઉઠાઈ ગયું મિત્રો, 11 વાગી ગયા, 11:30, 11:15, 11, 11:15 વાગી ગયા છે મિત્રો. અને દીદી અહીંયા અત્યારે આપણે કામકાજ કરે.
ભેંસુને સારો નાખીશું દોસ્તો. અત્યારે 11 વાગ્યાની
આ છે આપણે પાલો, પાલો કીટી બે મિક્સમાં નાખવાનું છે,
હાલો પાલન કીટી અને અનિલભાઈ હજી સા પાણી નથી પીધા, પેલા ખાટ લેવરાઈ દે. હાલો અનિલભાઈ,
એવું છે. જસ્ટ ઉગ્યા, જસ્ટ જાગ્યા જ છે આપણે હજી.
આ ભૂરા ભાઈ પણ બે બે વાગ્યા લગી જાગા રાખે,
કાલ તો 3 વાગી ગયા હતા સાંજે મિત્રો.
પછી મોડા
હું રાતે 3 વાગ્યા લગી જાગ્યા હતા, પછી લેટ થઈ જાય, લેટ.
નાખી દઈએ.
હાલો હવે બપોરે એમ તો કરીએ એવું થઈ ગયું, હવે 11:45 થવા.
12:30 ઉઠો પૂરો.
હવે તું
હું 7 વાગ્યા ઉઠી રખડતો હોય, 11:45 ઉઠો હોય. ઉઠો વેલા ઉઠો, જોઈ લે પણ નાય ધોઈને ફ્રેશ થઈ ગયો.
એ તમને ખબર છે
હે ખબર
કોણ પેલા ઉઠે ને દરરોજ ખોટું બોલે મિત્રો.
તે હાસુ જ ને. એ ખોટું બોલતો જ નથી અવાજ.
આ મિત્રો રોટલી છે, દૂધ છે અને ઘી છે, ખાઈ લે. હાલો તો બપોરા કરી જ લઈએ અત્યારે. હવે પછી હમણાં 2 વાગે નિરાતે ખાશું પછી. હાલો આમાં ખુશું બાજુ આમ દીકુ,
ખુશી મજા બગડી ગઈ.
મળી હાલો પણ
એ દીકુ આયા હાલ.
માં દુખે કાઢી બોલ, ક્યાં દુખે તને? ઉલટી થઈ ને?
હા જો ના દુખે, પેટમાં દુખે,
સ્ટમક દુખે, સ્ટમક.
હા,
હા મજા નથી. હાલો જો અત્યારે સોમનાથ દીવ ઉઠ્યા જ છે અમારા, ડાયરેક્ટ મહેંદી વાળી કરી છે.
એને આ મેથી પગમાં જોઈ ખુશી કે મારે કે મેથી છે આ જોઈ ખુશી.
હા આ પગમાં જોઈને, સોમનાથીના પગમાં જોઈને કે ખુશી કે મારી મૂકવી.
હા ખુશી, અમારે ખુશી બહુ છે.
હે દીકા, ક્યાં મૂકીને જઈ તારે?
ખુશી મજા નથી, ઝાડા ઉલટી થઈ ગઈ દોસ્તો.
હે મજા બગડી ગઈ અમારા દીકાની.
કા ખુશુ
હા ખુશુ,
બાય બાય કહી દે મામાને, બાય બાય કહી દે.
હાલ બાય બાય કરો,
બાય બાય, આજો બાય બાય.
Bye bye.
હા હા
વાહ દીકા વાહ, અમારા ખુશીબાની મહેંદી જોઈ લો,
હા, જો એને કેટલી એને મજા આવી ગઈ. બધી મેકી ફઈ કા કા આ હે કે આ હે કહી દે એકવાર.
એવું છે. જો હા હે જો
આ હે કહી દે, આ હે કહી દે. બસ આ એ પણ વિડીયો ચાલુ કરી દે એટલે હજી પગમાં આંગળી કે પગમાં આંગળી કરી કે ભાઈ ખુશ.
હા
બાય બાય કરી વિડીયો.
Bye bye. <laughs> આજે તો અમારે જીજુએ અંજીર લેવા છે. જો કેટલા બધા
તો કેટલા મસ્તીના સાસ તો બધા પાકા પાકા લેવા દોસ્તો. અંજીર અમારે પછી ઘેરે સૂકવીને હારા બનાવવાના છે.
જો, અને એક નંબર બનાવવાના છે.
વિડીયો દેખાડશું દોસ્તો.
હા જો આ કાચું છે, પણ આ જો આ બધા તો પાકી ગયેલા.
આ થોડા કાચા છે.
જો અત્યારે
હા, આમ તો આ છે
આ કાચું પાછું. આ જો એ બધા
આ અંજીર, પ્યોર અંજીર.
મજા આવે ખાવાની. અત્યારથી ગીળા બહુ હોય, આના હજારના કિલો હોય, આને ભાવ બહુ હોય મિત્રો.
ધોવાય ન ધોવાય. આમ જો દોસ્તો, આ પ્યોર અંજીર બની જાય. પછી આને ઉપરથી સાલ આ થોડું કાપી નાખવાની, સાસ કાપી નાખવાની એની થડી.
કાંઈ કાઢવાનું જ ન હોય એવું હોય
આ કાપીને પછી એને જાળી માથે મૂકીને સૂકવીને પછી આમાં હોલ પાડવાનો, હોલ પાડી પછી આમ દબી દેવાનું.
એવું. તો મિત્રો તો આટલા બે દિન અંજીર અમારા ભેગા થયા છે.
અને હકીકતમાં આ છે ઉમરા.
તો આવી રીતે કરા, આવી રીતે સોલા સોના બેને.
જો હા
ઈ રાજનભાઈ ને બધા ખવડાવવાના છે.
પછી તો એનું ખીરું નિતારવા માટે આ કાગળ પાથર્યું.
આ બધા ઉમરા છે. ખોટી વસ્તુ છે, નાઈ ધોઈ.
ઉમરા નથી,
જાય કોણ એવો? Look at this man.
મારે નાવા જવાનું તો આ પેલા ના આવ્યો ભાઈ.
ઇંગ્લિશ બોલો બોલો.
ના ના હમણાં હું બોલતો હવે હે એવું. હાલો બપોરા કરવા માટે. આજ બપોરામાં તો અમારે છે આજ દાળ ભાત.
આ છે દાળ ભાત. દાળ ભાત દેખા. હા, દાળ બનાવવા મૂકી છે, આ ભાત છે.
નહીં, દાળ હજી લાવી છે.
ના, એમાં મિક્સ થઈ ગઈ દાળ.
જો દાળ લાવ્યો ઠેલામાં પડી જાય.
આ જઈ
ક્યાં? હા હસીને દાળ લાવેલી છે. અમારે ખુશ છો હે દીકુ?
ગુજી ખાઈ રહી છે દહીં.
મારે દહીં ખાવે છે. હાલો આ ચોખા બનાવ્યા છે, વઘારેલા ભાત છે મિત્રો. અને મસ્ત નાન ધોઈને ફ્રેશ થઈ ગયા.
અમૂલનું દહીં છે.
અત્યારે નવારા થયા છે, 2:30 વાગી ગયા છે. અને અમારે જો આ અંજીર છે ને હવે બહાર લઈ જઈએ સુકાવા માટે. ક્યાં સુકાવા લઈ ફઈ ક્યાં લઈ જવાના છે આને? હા ખાટલા ઉપર હાલો લઈ જઈએ. મિત્રો આપણે જો અંજીરને સૂકવી દીધા છે. કેટલા દિવસ સૂકવાનું હોય ખ્યાલ તો નથી, પણ સુકાવા દેવા રવાના ચાલે ગઈ. હવે કર્માય ન જાય ને ત્યાં સુધી ઢાંકી રાખો. હાલો પહેલી વાર અમે કરીએ છીએ અંજીરનું, આપણે જોઈએ ખરા કે રીતના આવે, કેવું રિઝલ્ટ આવે છે. જો આ રીતના ઢાંકી દેવાનું, સુકાવા દે તડકાનું. હા અત્યારે આપણે આવી ગયું છે મોટું કામ. સોમનાથી બનાવે છે અત્યારે. જો ચૂલો બનાવવાનો છે આપણે એક. આ બધું રેતીને લેવા છે, અહીં સિમેન્ટ પણ પડી છે. તો આ છે એક બીજો એક્સ્ટ્રા ચૂલો બનાવવાનો છે, આની જેવો જ બીજો બનાવવાનો છે. આ સોમનાથી કઈ ડિઝાઇનનું બનાવો ખ્યાલ નહીં, પણ હવે જોઈજો તમે જોતા રહેજો. મસ્ત આપણે ચૂલો બનાવવાનો છે, દેશી ચૂલો. હાલો મારો ખુશુ બાજુ અત્યારે નાઈન ધોન દીકો ફ્રેશ થઈ ગયો.
હા, કાદી કેવું લાગે કુસુ?
હે ફ્રેશ થઈ ગયો. મારા ખુશાને સારું લાગે છે.
કુસુ ને મજા નથી, ઝાડા ઉલટી થઈ ગયા.
તો હાલો મિત્રો સોમનાથ ક્યાંનો સાફ સફાઈ કરે છે, હું ઘડીક આવી એવો જવું પડશે ને. હાલો આપણે ચૂલો બનાવવાનો છે, ચૂલો દેશી ચૂલો,
બાબા કે દે શું લો, આ ઘેરે હાથે બનાવશે ગારા મીટનો મીટ સિમેન્ટ નો પાકો.
ના સિમેન્ટનો પાક્કો. હાલો જોઈએ પછી ખબર નહીં, એ સિમેન્ટનું બધું પીડ્યું હતું.
હા, સિમેન્ટ લી. હા, તે જ બનાવ કે.
હા ટાઈપોડ ખરાબ થઈ ગયું છે, બહુ તકલીફ કઈ હતા એ નીકળી ગયું.
હાલે નીકળી
એ હું કાંઈક બોલ્યો ને તો હમણાં એવું છે.
નીકળી ગયો આવડે તો.
તો મિત્રો તો હાલો તો આજ તમને સિનેમેટિક શોટ દેખાડીએ કઈ રીતનો ખાય ગામડો જો ત્યાં થઈ જાય અમારો ચૂલો દેશી. તો જો સોમનાથી ક્યાંના ક્યારે જ કરે છે. તો હું ક્યાંનું ઈટું હારી બધું કર્યું, પલાળી એવું બધું કર્યું છે. કઈ તું?
હે
ચાય ચાય દોસ્તો, હાલો પીવા રોંઢેની ચાય, 4 વાગ્યાની ચાય ચાય ચાય. હિતેશભાઈ ચાય ચાય.
તો મિત્રો અત્યારે તો તૈયાર થવા આવ્યો છે મારો ચૂલો. દીદી ચા બનાવે છે.
હા,
શું કરી તું?
ચાય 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 તૈયાર થઈ ગઈ છે.
આ થોડી હાવ ઢીલું થઈ ગયું તો.
એવું છે?
હિતેશભાઈ ચાયની તૈયારી થઈ ગઈ છે.
હે
એક બાજુ વહી આવો, હાલો પીવા બધા ચા પીવા વી આવો એક બાજુ.
હું કયો?
કોફી કરો, અમે ચા નથી પીતા.
હા ન પીતો?
કોફી
હા, ચા પી ઓલે કોફી કરો.
તો અમે આગળ બનાવી દે. હાલો ભેંસના ગોબરની
એક ભેંસના ગોબર ની.
ભેંસના ગોબરની ચા કોફી આવે જ નહીં.
આવે ને કોફી, કોફી બદલે
નહીં ચા ભાઈ કોમેન્ટ કરજો, શેની બને? ઓલી આપણે કોફી ભેંસના ગોબરની બને કે આપણે દૂધની બને?
કોફી થઈ રહી એટલે ગોબર એમ નહીં, એટલે કોફી તો કોફી નાખવી જ પડે, પણ અત્યારે કોફી થઈ રહી એટલે ગોબર નાખી દે.
ચાલુ કામમાં ચા આવી છે.
આ પીવા બનાવવી પડે ને, કામ કરતા હોય તો સા દેવા આવવી પડે.
દીદી લઈને આવ્યા છે એમ. હાલો ચા પીવા.
જો ઓલા તો હાલો હિતેશભાઈ, હિતેશભાઈ કા ભાંગી ગયું.
લાવો લાવો અહીં મને દઈ દે પેલા.
હિતેશભાઈ પાછું ભાગી
એટલે આ શું કરશો હવે? હાલો ગરમ ગરમ ચા પીવા માટે.
ચા પીવામાં
બધા ઓલા મિત્રો આમ પીવે છે,
જો બધા આવડા હવળા વાહે ને આગળ પાછળ.
આમ બેઠા છે બધા, ના પીવે છે. દીદી અહીં બેસી ગયા તો અમારે.
હું આઈ બેહી ગઈ તો અનિલભાઈ વાહે બે
મારા હાથમાં છે રકેબી.
અને મારા હાથમાં છે રકાબી.
અને હિતેશભાઈ કેવું ગીત ગાય.
ગીત ગા ગરમ ચાય કી પ્યાલી હો.
મારે હવે બીજી શોધ કરવી પડે.
બીજી શોધ કરવી.
ભરવાનું છે આરસીસી. મને આરસીસી
તો મિત્રો અમારે એક નવો કારીગર આવ્યો છે અત્યારે.
અમારા સ્લેબ ભર્યા ને પછી આરસીસી નું કામ મને ફાવી ગયું. હવે જો હું આરસીસી કેમ ભરવી જોજે.
આરસીસી ભાઈ, આરસીસી કેમ ફરે તો જોતા.
ઓલા તમે જોજો, હું ભૂરાને કહેતો જોજે, તમે બધા જોજો.
અમારે જો આ રીતના આપણે કર્યું છે.
આરસીસી નું કામ આપણે આરસીસી નથી કરતા, આપણે છે ને સીધું આને પાણી ભરે આને, કારણ કે કઈ થાય નહીં. આપણે કંઈ આમાં ગાડીઓ નથી હાંકવાની, ફોર વ્હીલ. આ કાઢી લઈ અને આની જગ્યાએ સીધું મૂકી દઈએ. ખલાવાળો સ્ટ્રક્ચર.
હાલો ફટાફટ નાનું થોડું કરી નાખજે ને.
હવે જે નાનું કરવું છે ને, કેટલું નાનું કરવું
સ્ટ્રક્ચર
ચાલુ
સ્લેબ ચાલુ થઈ ગયો છે આપણે, હવે ઘર બને છે.
ચૂલો બને, ચૂલાનો.
સુલાનો સ્લેબ છે મિત્રો, મજાક કરું છું. તો આ રીતના ભરી દેવાનું.
ભરાઈ ગયું, આવી રીતના ભરી દેવાનું.
આ રાયધનનો પ્લાન છે અમારે તો.
મારે તો આરસીસી કરવાનો, માથે લોખંડી પાથરવાનો ઈચ્છા હતી, પણ આમાં પછી લોખંડ સક્સેસ ન થાય.
<laughs> લોખંડ પાથરો હોય ને. બીજા કારીગર છે. હા
મારું આરસીસી નું કામ હુકાય છે,
આ કારીગર તો હેવી છે એમ.
આ કારીગર હેવી છે અમારે.
આરસીસી નું કામ હુકાય છે.
હા એમ.
જો મારે
અને આનું આરસી
આપણું આ પ્લાસ્ટર જોઈ લ્યો દોસ્તો, તમારે કોઈ કામ હોય તો કહેજો.
કૂતરા ખાય એવું થઈ ગયું. જો
હે
તમારે જો કોઈને દોસ્તો કાંઈ કામ હોય દેવાની ગણતરી હોય તો આપણને કેવું,
કૂતરા ખાય એવું થઈ ગયું. મફતે ન દેતા. અમે પૈસા લઈ દઈ ને કે 500 રૂપિયા લ્યો મને કામ કરવા દે, તોય ન દેતા.
તો કાંઈ વાંધો નહીં, આપણે 500 દેવા તૈયાર છે, કારણ કે 500 દિન શીખવા મળશે તમારા કામમાં.
હા
તમારી સિમેન્ટની પથારી ફેરવી નાખશે તોય ન કરતા.
મિત્રો, તો ત્રીજા કારીગર આવ્યા છે ને અત્યારે તો એ હવે થોડુંક કરે છે, સ્ટ્રક્ચર સારું કરે છે કે હું સારું કરી દઉં ચૂલો.
આ કામ કરવું પડશે એના મારે જ માલ ઘટશે આમાં.
અને આ એમને પ્લાસ્ટર કરેલું જો હાથે આ બધું. તો અમારું કામ થઈ ગયું કમ્પ્લીટ, ચૂલો મસ્ત થઈ ગયો. ભલે 2 કલાક લાગી, બધું તૈયાર કરી નાખી. અમારા સોમને ઘણી મદદ કરી, જીજુએ, રાયતને, મેં, હિતેશે, બધાએ ચૂલો બન્યો છે અમારે. તો હજી સાફ સફાઈ કરવાનું ચાલુ છે, સોમનાથ દીધો કરે છે. સુપર બનાવ્યો, એક નંબર. હું તો ધાબા ઉપર હતો અત્યારે ગઈ, 6 વાગી ગયા છે અને એમાં સોમનાથ હજી લાગ્યા, એટલે હું જોવા નીચે આવ્યો ને ત્યાં જો અત્યારે આપણો ચૂલો, Deshi Chulo કમ્પ્લીટ થઈ ગયો મિત્રો. ક્યારના જો મસ્ત આ છે, આ મોટું કર્યું છે, એની અંદર થોડાક દી 2-5 દી રાખવાની, બસ કાઢી નાખવાની, એવો પ્લાન છે. હે આજવણ કહેવાની મિત્રો, શું કહેવાનું?
એને આજવણ કહેવાય. સ્ટોરેજ ગુજરાતીમાં આજવાઈન.
આજવણ. તો ભાઈ અત્યારે આ લસણ વાળી કરી છે, એવું બધું છે.
સોળાનું શાક બનાવવાનું છે, નથી ફળવું.
સોળાની શાક, સોળાનું શાક મિત્રો.
સોળાનું શાક.
હાલો મસ્ત સુપર બનાવ્યું, એક નંબર. મિત્રો તમે કેવું ગમ્યું કોમેન્ટ કરજો. હો બોલો, ક્યાં પચે પચે થાય?
આમ તો ન કર્યું.
હા બસ એમ કરી દો. વાહ,
ચૂલા કરવા છોકરા બેનો કોન્ટેક્ટ કરજો.
સુલા કરવા હોય ને તો સોમનાથનો કોન્ટેક્ટ કરજો. હા સાવાજા
શાબાશ.
કરો ખુશુબા. હે એ એ એ
ભજીયા બનાવવાના છે ને તે.
ભજીયા વાળી શું બનાવો?
હલો
હલવો. વાહ. તો મિત્રો જો અત્યારે આપણે હાલે છે હલવો, દીદી બનાવે છે મારે હલવો,
હેલો દોસ્તો, જો દહીંનો હલવો બનાવીએ છીએ.
એવું છે. તો હાલો ખાવા કયો.
હાલો ખાવા આવી જાઓ બધા. જે ધરાક નાખશું, કાજુ નાખશું, બદામ નાખશું, બધાને મસ્ત બનાવશું.
અહો, અમારા દીદીનું ટેલેન્ટ જો.
પાણી છે,
મોરસો આવી ગયું મોઢામાં. બહુ ઊંચું રાખવાથી આ ફાયદો કે નુકસાન જે સમજો. હાલો
સમજો આ મિત્રો રસોઈ આવો છે, પણ ઓર્ડર કરો ને તમ તારે સમજો, તમે કયો બનાવી દે.
અભી હમ રેસીપી બનાએંગે, ક્યાં બનાએંગે? તો પહેલા ટમેટા મોળો, તો ધીમે ધીમે બોલે ખબર, ઓ ભાઈ તીખી ડુંગળી છે કાંઈ.
પેલા ટમેટા મોળો,
બહુ તીખી છે
પછી ડુંગળી મોળો, પછી ચટણી નાખો ને પછી ખાઈ જાવ, હુઈ જાવ સાના મને.
પછી એમાં ડુંગળી નાખો, ચટણી નાખો, પછી એમાં નાખો આપણે મમરા
ચટણી. આમ ખાઈ લો,
ઓહો તીખી ભારે છે, પણ
નાખો. હે
માફી નાખજો ડુંગળીમાં.
તીખી ભારે ડુંગળી
હા હા દોસ્તો, ભેળ બનાવવાનું ચાલુ છે અત્યારે. મિત્રો હલવો બનવાનું ચાલુ છે, હજી બંધ થયું નથી. તો કેટલો પકાવો હલવો આપણે તૈયાર થઈ ગયું છે આપણે ભેળ.
હલવો વાર લાગે ને.
હારે સોસિયો સોડા. દીકરો અમારે ખુશી બાજો
ખુલતી નથી. જો ખુલી કેમ આ ગેસ વગર આવવા મળી હવે?
ગેસ તો હોય જ ને પણ.
ગ્લાસ તો લઈ લો,
હાલો ગ્લાસ પાણી લેતો ફાઇન.
લીલા ગ્લાસ લાવો.
ખાવ આપણો સારું જ કરી દીધું ખાવા.
હાળું નથી, ઉપાડ્યું નથી.
ફાયદે. હાલો ખાવા માટે હલવો અને આપણે આ સોળીનું શાક છે અને હારે માંડવી છે મિત્રો.
માંડવી છે. એટલે મમરા છે.
હાલો દોસ્તો, વાળું કરો. હાલો સાંજનું છાશ છે અને સોળાનું શાક છે મસ્ત, અને બાજરાની રોટલી છે એકદમ રોટલો, રોટલી તો ઘઉંની કહેવાય.
હા.
અને ભેગો સેવડો છે. હાલો હરિહર કરી લઈએ.
મિત્રો આ મસ્ત ખાઈને નવરા થઈ ગયા. ઘણી વાયતું કરી તાપા ટાઢ વાય છે એટલે હું હાથ બાથ નાખી દીધા છે અંદર,
બહુ ઠંડી છે દોસ્તો આજ તો, કારણ કે ટોપો ઓઢવો પડે એવું છે, એટલી ઠંડી છે અત્યારે તો. હાલો દોસ્તો, ગુડ નાઇટ કરી નાખીએ અને હુઈ જઈએ. રેડી, મળી.
હા હા તો ચાલો વિડીયો કરી નાખો ભાઈ તમે.
હાલો, ઠંડી બહુ છે. તો દોસ્તો આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઈક કરી દો અને શેર કરી દો, એટલું જરૂર કામ કરજો. અને બાય બાય દોસ્તો, જય માતાજી.